ભાજપ પ્રદેશ અધ્યક્ષ ઉદ્યોગપતિઓ સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં ગાંધીનગરના જીઆઈડીસી ગેઝિયા ઓડિટોરિયમ હોલમાં આ કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય તો તેમજ મેયર, સહકારી આગેવાનોની પણ ઉપસ્થિતિ રહી. તો માયનોર હેન્ડ્સ અને શાસનના સૂત્રો બુક વાંચવા જગદીશભાઈએ અપીલ કરી છે. સ્વદેશી માટે આપણે શું કરવું જોઈએ, ઉદ્યોગપતિઓને આ સવાલ કર્યો. પીસીબી ગ્રોવની ભારતમાં જરૂરિયાત છે તેવું ઉદ્યોગપતિઓએ જણાવ્યું. ગુજરાતમાં ઇન્ડસ્ટ્રીઝ માટે પોલિસી છે તેવું જગદીશભાઈએ જણાવ્યું.
માન્ય મોદી સાહેબનું એટલે જ સપનું છે. માન્ય તમારા તો સાંસદ બી બહુ નસીબદાર છો કે તમને અમિતભાઈ શાહ જેવા સાંસદ મળ્યા છે અને ગુજરાતના મુખ્યમંત્રી બી ખૂબ સરળ છે. આપણી ઇન્ડસ્ટ્રીઝ પોલિસીમાં કઈ પ્રકારના, ધારો કે ભાઈએ વાત કરી કે ભાઈ પીસીબી બોર્ડ, તો પીસીબી બોર્ડમાં આપણે શું કરી શકીએ, એનું ક્લસ્ટરમાં બીજી શું વિશેષતા લઈ શકીએ? હવે ડાયોડ ને બધું આપણે લાવીએ છીએ. ડાયોડ આજે કદાચ કિલોના ભાવ આવતા હશે, હે ને?
સમથિંગ એવું જ એવું જ એવું જ.
એવું જ ને? આ પૈસામાં એમ આ કિલોના ભાવે જ થયું ભાઈ.
એટલે કિલોના ભાવે જ કહેવાય.
હવે એમ કે ભાઈ અહીંયા ક્યાં તમને પચાસ દસ ડાયોડ તો એમને રખડતા જોવા મળે તમારી ફેક્ટરીમાં, ફ્લોર પર પડ્યા હોય.
ફ્લોર પર પડ્યા હોય.
એ કોસ્ટિંગ આપણે ગણતા નથી.
હા,
આપણે આપણા ત્યાં વેસ્ટનું કોસ્ટિંગ ગણતા નથી.
પરફેક્ટ, સાચી વાત.
આપણે આપણું જે કોસ્ટિંગ ગણીએ છીએ એમાં ક્યારેય આપણે પરચેઝનું, આપણું કમાન્ડ સૌથી પહેલા હોવું જોઈએ પરચેઝ ઉપર. પરચેઝ પર તમારો કમાન્ડ થઈ ગયો અને તમારો વેસ્ટેજ ઉપર, તો તમારી ફેક્ટરીમાં બે પાંચ ચાર ટકા પાંચ ટકા એમને વધી જાય પ્રોફિટના રેશિયામાં.